એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક
એના કરતા બાપુ સેટેલી હારું દેખાય.
એક રૂપિયા એકસો ને એક એક રૂપિયા એક.
નવી છે.
ફૂલમાં લાગે.
હા, આમાં કઈ ઘટે.
ભૂલમાં લાગી ગયો તો.
એક એક ખાલી કરી નાખો, એક બતાવી દો ભાઈ.
આની કરતા હારી છે ઠલવી, આની કરતા. હાલો.
એક રૂપિયા એકસો બે બે રૂપિયા પાંચ
લે, રસુલ તો ઊંચા કરી નાખે.
છ રસોલ એક લીટી મારે હરખાઈ લીટી માટે અગિયાર
રસુલ હોજા સડાવી દે બાપુ.
સુપર છે, સુપર.
અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર. હા,
એકસો અગિયાર રૂપિયા ગયા એ વકલના.
ગાંડા તો વધારે થાય, કલર હારો.
એસી રૂપિયા એસી રૂપિયા એસી એકાશી એકાશી સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ, સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા
હાચા સો રૂપિયા મૂકી દો, હોજા સડાવી દે.
કેટલી થેલી છે ભાઈ?
સો એક
થેલી કેટલી? ત્રીસ.
હમ
એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક બે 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 રૂપિયા એકસો બે બે રૂપિયા બે બે રૂપિયા એકસો હે
નાખવા જ નાખજે, પૂછજે. હા ભાઈ ને
બે રૂપિયા એકસો બે. હા, ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા ચાર
હા, તો ત્રણ કના
એના જ એના જ.
ચાર પાંચ અહીં ચાર એકસો છ સાત આઠ આઠ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા એકસો આગળ બાવીસ માં જોઈએ તો કે ને. હા, એટલે બાવીસ સત્યાવીસ રૂપિયા હચા હચાર રૂપિયા હચા હચાર રૂપિયા હચાવીસ
તો પછી મારી પાસે શું કામ કરાવ્યા?
સુપર માલ છે ભાઈ.
આ બસો માં નહીં આવે. અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અઠ્ઠા ઓગણ પચાસ એકાવન એકાવન એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન ને એકસો એકાવન એકસો ને એકાવન એકાવન રૂપિયા એક છલવો ભાઈ એકસો ને એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન ને ત્રણ વાર દિલુભાઈ એકસો ને એકાવન રૂપિયા સુપર માલ.
મિત્રો, એકસો એકાવન રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો.
બેતાલીસ થેલી છે ભાઈ, બેતાલીસ. હેલો ભાઈ.
વીસ કિલો. મિત્રો, નવી ડુંગળી છે, જોઈએ શું ભાવ આવે છે.
હાલો ભાઈ, છેતાલીસ થેલી છે, કોરો માલ.
એટલે કોણ છે?
હાલો ભાઈ, કોરો માલ આવશે.
આના એકોતેર મૂકી દો. સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સડસઠ, સિત્તેર, પચાસ રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, હાલો રાજુભાઈ.
હાલો, કોરો આવશે.
એકાસી, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા, ત્યાસી, ત્યાસી રૂપિયા છે ભાઈ, ચોરાસી, ચોરા, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા બોલ ભાઈ, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા રે ત્રણ વાર માધવ.
સારું છે, સારું છે.
સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. નવી ડુંગળી છે, ક્વોલિટી જોઈ શકો. વીસ કિલોનો ભાવ ગયો છે. મિત્રો, આ પણ નવી ડુંગળી છે.
વીસ થેલી. હાલો ભાઈ, વીસ ના ભાઈ, સાઠ રૂપિયા, સાઠ, આઠ રૂપિયા, સાઠ. આવ ધીમે. એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી એકાસી રૂપિયા બોલ ભાઈ એકાસી એકાસી ને ત્રણ વાર.
હાલો ભાઈ, દેવાભાઈ.
એક્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો નવી ડુંગળીના, જોઈ શકો છો. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
છેતાલીસ થેલી બારિયાને એકસો ને એકાસી રૂપિયા.
જૂની ડુંગળી છે મિત્રો.
એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સાઠ, અડતાલીસ, અડતાલીસ, ઓગણ પચાસ, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, એકસો ને બાવન, બાવન રૂપિયા બારી આપી દો. એકસો બાવન તો ત્રેપન બીજા મારા ત્રેપન રૂપિયા, ત્રેપન, ત્રેપન રૂપિયા બોલવું બારિયા, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ બારિયા, ઓગણસાઠ. નહીં, બીજાના છે. સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર,
હા, બોલે.
એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, છોતેર, છોતેર રૂપિયા, એકસો ને છોતેર, છોતેર રૂપિયા, છોતેર, છોતેર રૂપિયા આપી દો. છોતેર, અઠ્યોતેર, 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 ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એકાશી, બાસી, ત્રાસી, ચોરાશી, પંચ્યાસી, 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 એકસો ને પંચા પંચ્યાસી.
એકસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જૂની ડુંગળી છે, ક્વોલિટી જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલ Mahuva Agriculture Update subscribe કરવાનું ભૂલતા નહીં.
ભાઈ
જૂની ડુંગળી છે મિત્રો.
પચાસ ઠેલીના બસો ને સાત રૂપિયા મૂકું ભાઈ ડાયરેક્ટ કોઈના.
સુપર ક્વોલિટી. હાલો ભાઈ, વાહ માલ વાહ, એ
પરફેક્ટ ડિમાન્ડ બે છે, બાકી ડિમાન્ડ ગમે એવું.
માલ છે માલ,
એકસો ને સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, એકસો રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ.
સુપર માલ માલ છે માલ,
લજુભાઈ, એકસો એકસઠ, એકસો રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ,
બારિયા સુપર માલ છે ભાઈ.
ઉપર હોય તો બાહેઠ કરો. હાલો.
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, સાસઠ, છાસઠ રૂપિયા, સાસઠ. આવું આવ્યું જ નહીં બારિયા. સાસઠ રૂપિયા, સાસઠ, છાસઠ રૂપિયા, સાત, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, એકસો ને છ,
માલ તો જો પેંડો ગાંઠિયો છે બધો.
થેલી કેટલી છે ભાઈ?
અડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર, એક ઓગણસિત્તેર રૂપિયા,
પચાસ પચાસ થેલી એ ભાઈ, હાલો આપણી છે.
સાઈઝ સારું છે. હાલો.
સુપર માલ છે ભાઈ.
સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, ચાર, ચાર, પાંચ, છ, છ રૂપિયા, સાત, સાત, સાત.
નહીં આવે કાલ બસો થતા ભાઈ, બોલવા માંડો નહીં આવે.
બસો સાત રૂપિયા ભાવ આવ્યો મિત્રો. જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. વીસ કિલોનો ભાવ ગયો છે મિત્રો.
પિસ્તાલીસ રૂપિયા સાઠ રૂપિયા સાઠ આઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ સાઠ આઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ રાજુભાઈ બાસઠ ચોસઠ પાસઠ સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર
નવી ડુંગળી છે.
હાલો ભાઈ, હાલો યુનિવર્સલ લગડી માલ છે જાડો.
છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એકાસી એકાસી રૂપિયા બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલું પંચ્યાસી હસુભાઈ પંચ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ને ત્રણ વાર પૈસે છ્યાસી રૂપિયા.
સારો માલ છે ભાઈ, એક મિનિટ.
મિત્રો, છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, વીસ કિલોનો ભાવ ગયો છે, જોઈ શકો છો
કેટલી છે ભાઈ?
એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એકા બા પંચાસી સાસી સાતસી આઠ નેવાસી નેવું સન્નું સાત આઠ નવ હોય એક બે ચાર છ નવ નવ રૂપિયા દસ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલ ભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો ને બેતાલીસ રૂપિયા એકસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ
ચોવીસ થેલી. હાલો ઉભા રહેજો બાલો. બિયારણમાં લેવું સુપર. એક મિનિટ ભાઈ. હાલો કિશનભાઈ,
વાહ ભાઈ વાહ, કામનું છે.
રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસઠ એકસો ને એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા નહીં બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ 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 ત્રેસઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો ને પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી રૂપિયા છે ભાઈ કોઈ જો જાય છે ભાઈ છ્યાસી છ્યાસી રૂપિયા સત્યા અઠા નેવાસી નેવું સન્નું સાત આઠ નવ દોસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ કો બસો બસો રૂપિયા છે ભાઈ એક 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 રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કો બસો અગિયાર અગિયાર રૂપિયા છે ભાઈ બસો ને અગિયાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા કલર તો જોવો બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ રૂપિયા રાજુભાઈ ઘડે બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ છે ભાઈ કો જો જાય છે બસો બાવીસ બાવીસ ને ત્રણ વાર પીબી સારું ક્રેડિટ બસો ને બાવીસ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ પચીસ ત્રીસ
એક જ મિનિટ ભાઈ. હાલો અમારો કિશોરભાઈ ચાચી યાસીનભાઈ. એક થેલી એક થેલી બસો સાહેબ બસો. હાલો ભાઈ હાલો. ભાવેશભાઈ વરાજી હાલું છે. હાલો ભાઈ એક થેલી સુપર માલ ચાલો. ઘડીક હાલો ને રાજુ કાકા.
મિત્રો. બસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો. બસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો, સારો ભાવ ગયો છે આ વકલનો.
સિત્તેર રૂપિયા સિત્તેર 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 રૂપિયા સિત્તેર સિત્તેર
સાઈઝ વાળું છે.
તમે સમીરભાઈ હતા હું તમને
રૂપિયા એકોતેર બોતેર સાઠ ચાર લાખસો બોતેર તોતેર સો પંચોતેર સોતેર પંચોતેર
ચોવીસ. મારે લાલ
સાઈઝ વાળું છે બમ્પર
બાકી અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંશી રૂપિયા ઓગણએંશી ઓગણએંશી એંશી એકા બાર ચારસો પંચાસ સાઠ સાઠ આઠ નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છ સાત આઠ નવ સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા ભાઈ સો
વીણાટ માલ. ઉભો રહો ઉભો રહો, વસ્તુ છે તો
લેવું હોય ને તો કહી દેવું.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સભા એક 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 રૂપિયા એકસો એક બે મનુભાઈ બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા સભા બાર તેર સોળ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો
લાડવા છે લાડવા હો વીણાટ.
જોવું હોય તો લેવું હોય તો
સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર ને ત્રણ વાર
એકસો ને સત્તર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. નવી ડુંગળી છે, એકસો સત્તર, વીસ કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એક રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તર અઠાઠ એકસો બાસઠ બાસઠ રૂપિયા એકસો ને બાસઠ પાંચ પાંચ ચાર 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 છ સિત્તેર બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર બાકી અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા સબાઈ કો અઠ્યોતેર અઠ્યોતેર ને અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એસી એક એસી એકાશી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ને ત્રાસી તોડી નાખો ભાઈ ગાયકા
જો ભાઈ સાઈઝ વાળું છે.
ઝડપથી તોડી નાખો.
એકસો ને ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરા પંચ્યાસી પંચ્યાસી કનુભાઈ છ્યાસી સાચી છ્યાસી સાચી અઠા નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી ને ત્રણ વાર મોર નેવ્યાસી રૂપિયા
એક સરખું આવશે.
એકસો ને નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા
જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો. વકલની ક્વોલિટી, વીસ કિલોનો ભાવ ગયો છે, એકસો નેવ્યાસી.
એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ એકસો એક એક.